ઉજવણીનો મેળો મંદિર અને દરગાહમાં ભક્તોનો ઘોડાપૂર ભરૂચના ભીડ ભંજન વિસ્તારમાં પાંચસો વર્ષથી વધુ સમયથી ભરાતા ઐતિહાસિક કોઠા પાપડીના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું આ મેળો હિન્દુ મુસ્લિમની કોમી એકતાનું અનોખું પ્રતીક છે કારણ કે તે એક તરફ હનુમાન મંદિર અને બીજી તરફ પીર સૈયદ નવાબ સુલતાન બાવાની દરગાહ વચ્ચે ભરાય છે દર વર્ષે માગસર મહિનાના દરેક ગુરુવારે આ મેળાનું આયોજન કરવામાં આવે છે આ મેળામાં આવતા શ્રદ્ધાળુઓ સહપરિવાર પરિવાર જમણ લેવાની સાથે મંદિર અને દરગાહ બંને ચણા અને ફૂલ ચઢાવીને ધન્યતા અનુભવે છે આ મેળાની એક અનોખી પરંપરા કોઠા યુદ્ધ છે જેમાં બાળકો યુવાનો અને યુવતીઓ એકબીજા સાથે કોઠા લડાવે છે જેનું કોઠું તૂટે તે પોતાનું કોઠું બીજાને આપી દે છે આ મેળાનું આયોજન જ્યાં થાય છે ત્યાં ભીડભંજન હનુમાનનું પ્રાચીન મંદિર આવેલું છે જેની પ્રાચીન કથા મુજબ હનુમાનજી વર્ષો પહેલાં અહીંના કૂવામાં બિરાજમાન હતા જે આજે પણ હાજર છે તેની સાથે સૈયદ પીર નવાબ સુલતાન બાબાની દરગાહ આવેલી છે જેની સ્થાપના એક હજાર થઈ હોવાનું ફારસી ભાષામાં દર્શાવાયું છે શહેર અને જિલ્લાની હિન્દુ મુસ્લિમ પ્રજા વર્ષોથી આ પરંપરાને જીવંત રાખી

અહીંયા તો તો પોઠા પાપડ લીમરા છે ને જેમને જે રીતની માનતા રાખેલી હોય છે તે રીતની માનતાની બાધા લીધી હોય છે ને એમની બાધા પૂર્ણ થયા પછી એ લોકો અહીંયા એમની બાધાની પૂર્ણ પૂર્તિ કરતા હોય છે ને અહીંયા આમને પ્રસાદનો ગ્રહણ કરતા હોય છે અહીંયા વહેલી સવારેથી

आपके ऊपर कैसा है कि जब बन्ने को दर्शन है आपके आपता होइए दर्शन करता होइए। तो हम वाले मालूम हैं कि यह जाकिर नियम लगे आज आप इनको खाते हैं ऐ बुर शहर नहीं है इधर पांचव्वती आगर ऐ जो क्या? ઐતિહાસિક મેળો ભૂમિ એકતા નામ એને આ મેળાને કોઠા પાપડીનો મેળો પણ કહેવાય છે અહીં લોકો પોતાની બધી જ્ઞાતિના લોકો અહીં આવે છે અને અહીં પોતાની આસ્થા લઈ માવતા લે છે અને ઢેબરા ભાજી રોટલી એનો પ્રસાદ ધરા ગયો ને બપોરે એમનું કરી ને જાય છે ને પોતાની માનતા અહીં લોકોની લોકો ની માનતા પરિપૂર્ણ થાય છે અને લોકો ના કામે થઈ જાય છે બધી જ્ઞાતિ ના લોકો આવે છે અને અહીં દરગાહ મંદિર મંદિર જગ્યાએ દર્શન કરી ને પોતાની આસ્થા ને માનતા લઈ પરિપૂર્ણ કરીને જાય છે અને થી આજે ચારસો વર્ષથી અહીં આ મેળો હિન્દુ મુસ્લિમ નો એકતાના પ્રતિક રૂપે Who do I clear?